આજો રોડ વિસ્તારમાં આવેલા વિસ્તારના રહીશો દ્વારા વોર્ડ નંબર 5ની કચેરી ખાતે જઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજો રોડ નુરાની મહોલ્લો કે જે એકતાનગરમાં આવેલો હોય તે વિસ્તારમાં કચરાની સમસ્યાને લઈને વોર્ડ નંબર 5માં સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પાછલા આશરે 4થી 5 વર્ષથી આ સ્થાનને કચરાપેટી સ્પોટ બનાવી દેવામાં આવેલ હોય અને અરજી તેઓ દ્વારા આપવામાં આવતી હોય તો ત્યાંના કર્મચારી આવીને સફાઈ કરીને જતા રહેતા હોય છે, પણ ત્યાં જે આ કચરાપેટી જે છે તે કચરાપેટી બંધ કરવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવેલ હોવા છતાં પણ તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા આજરોજ સ્થાનિકો વોર્ડ નંબર 5ની કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
અમે વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારી સમસ્યા એ છે કે ત્યાં અમારા મહેલાની બહાર જ, જલારામ પાર્ક નુરાની મહેલાની બહાર એન્ટરની અંદર જ કચરાપેટી બહુ મોટી છે ને ત્યાં કચરાપેટી છે નથી, તોય ત્યાં આગળ કચરાપેટી બનાવી દેવામાં આવેલી છે. વણી વણીનું કચરાપેટી ત્યાં લોકો નાખી જાય છે. ઘણી બધી અરજીઓ અમે લોકોએ કરેલી છે, ઉપર પણ કરેલી છે ને અહીંયા આગળ વોર્ડ નંબર 5માં પણ અમે લોકોએ કરેલી છે, પણ આજ સુધી અમને આ વસ્તુનો કોઈ નિકાલ મળતો નથી. અમારા નાના નાના બાળકો, અમારી મા બહેનોને બધા જ છે ને બીમાર થાય છે ને એટલું ખરાબ પ્રદૂષણ થાય છે કે જેની કોઈ હદ પણ નથી. અમારા ઘણા બધા વિડીયો પણ અમે લોકોએ મોકલેલા પણ છે ને ઘણી બધી ગાડીઓ એ કચરાપેટીના અંદર જ એટલો મોટો ખાડો છે કે ભલભલી ગાડીઓ અંદર પેસી જાય છે. વચ્ચે એક રિક્ષાવાળો પણ બિચારો પેસી ગયો હતો અને બધા બહુ ગાડી વ્હીકલો એવા પેસે છે કે જેની અંદર પ્રોબ્લેમ થાય છે.
તમે લેખિત અરજી ક્યાં આપેલી છે?
અમે લોકોએ લેખિત અરજી વોર્ડ નંબર 5માં પણ આપી છે ને અમારી ખંડેરાવ માર્કેટ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનરની પાસે પણ અમે લોકોએ આપેલી છે.
ને સ્થાનિક કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું?
ત્યાં આગળ કોઈ આ કામગીરી તો લોકો સાફ તો કરે છે, પણ અમને સાફ નહીં, અમોને એ વસ્તુ જ થઈ હતી. કચરા પેટી અમોને અમારા મહેલાની બહાર હતી નહીં ને અમોને જોઈતી પણ નથી.
કેટલા ટાઈમથી તે કચરો બધા લોકો નાખી જાય છે?
કમસે કમ 4 વર્ષથી આ કચરા પેટી ત્યાં બનાવી દેવામાં આવી છે ને ઘણા બધા સયાજી પાર્કથી લઈને વાઘોડિયા રોડના પણ લોકો ત્યાં આગળ આવીને નાખીને જાય છે.
તમે લેખિત અરજી કેટલા ટાઈમથી ઓનલાઈન કે કંઈ કરી છે?
ઓનલાઈન અમે લોકોએ 6 વખત તો લેખિત અરજી કરીને આપેલી છે.
આપનો પરિચય?
મારું નામ અબ્દુલભાઈ અનવરભાઈ રાઠોડ છે.
વોર્ડ નંબર 5માં આવેલા છે. અમારા તો કચરા પેટી છે અને બહુ જ વાસ મારે છે. છોકરાઓને કમરાને બધું થઈ જાય છે, બધા જ મહેલાના બીમાર છે ને અમોને કચરા પેટી થઈ જોઈતી નથી ને એનો નિકાલ અમને જોઈએ. અરજી નાખે છે, સાફ કરાવીને નાહી જાય છે, પણ અમોને સાફ નહીં કરાવવું, અમોને કચરા પેટી જ બંધ કરાવી છે. તો એક્સિડન્ટો બી થાય છે ને ગાયો બી એટલી ત્યાં આગળ રહે છે કે આવતા જતા લોકોને બી તકલીફ પડે છે ને અમારા મહેલામાં એટલી વાસ મારે છે ને કોઈ જોવા આવતું છે નહીં, પાણી બી ખરાબ આવે છે.
તમે લેખિત અરજી ક્યાં ક્યાં આપેલી છે કંઈ?
એ તો 6 જગ્યાએ આપેલી છે.
તે ત્યાંથી કોઈ અધિકારી કે કોઈ જોવા આવ્યું છે?
કોઈ કશું કોઈ આવતું છે નથી.
જે આ સમસ્યા છે કયા વિસ્તારની છે?
એ નુરાની મલ્લા એકતાનગર સયાજી પાર્કની.
જે આ કેટલા ટાઈમથી સમસ્યા છે તમારી?
4-5 વર્ષથી છે આ.
એટલે ત્યાંથી તમે લેખિત અરજી આપતા હો છો?
હા, આપીએ છે ને.
આજે તમે તમારો પરિચય શું?
મારું નામ નસીમ અજીત રાજ છે.
તમારી સમસ્યા શું છે અને વોર્ડ નંબર 5માં કયા કારણસર ગયેલા તમે?
આ નુરાની મોલ્લા વિસ્તાર છે. અમારી સમસ્યા એ છે, પાછલા 4થી 5 વર્ષોથી પાછળ નવી કચરાપેટી ચાલુ કરી દીધી છે. વાઘોડિયા રોડથી લઈને એકતાનગર સુધી બે સ્પોટ બનાવ્યા છે. આ સ્પોટ નહોતો, આને જબરજસ્તી સ્પોટ બનાવી દીધો છે કચરાપેટીનો. અમારો આ મહેલ્લો છે. અમારો જે પહેલાં 8 મીટરનો રોડ હતો, એ 8 મીટરથી 5 ફૂટ થઈ ગયો છે. અહીંયા કચરાપેટી બંધ કરવી છે. અમે વોર્ડ નંબર 5માં જઈને કમ્પ્લેન કરીએ છીએ તો તે લોકો આવીને અહીંયા ફક્ત સફાઈ કરાવે છે. અમને સફાઈ નથી જોઈતી, અમને આ કચરાપેટી બંધ જોઈએ છે અને અહીંયા રોડ ચાલુ કરાવવાનું છે.
લેખિત અરજી તમે કરેલી છે?
લેખિત અરજી 5થી 6 વાર કરી છે અને 11 વાર ઓનલાઈન અરજી કરી છે અમે, પણ ત્યાંથી આવીને ફક્ત સફાઈ જ કરે છે લોકો.
એટલે કર્મચારી આવીને સફાઈ કરીને જતા રહે?
કર્મચારી સફાઈ કરે છે ને આને સ્પોટ બનાવી જ દીધો છે, સ્પોટ જાહેર કરી દીધો છે કચરા પેટીનો. આ કચરા પેટીનો નથી સ્પોટ, આ સ્પોટ અમારે બંધ કરાવવો છે.
કયા વિસ્તારની સમસ્યા છે?
આ નુરાની મોલ્લા એકતાનગરની સમસ્યા છે.
આપનું નામ?
સાહિલ શેખ.